સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો, સીતારામ.
સીતારામ ચંદુભાઈ,
હા બોલો.
હું ગાંધીધામથી વલ્લભ બોલું છું અને સિલાઈનું કામ કરું છું.
બોલો ને. હા.
કાલે સાંજે તમારો જે વિડીયો જોયો, ઓલા ભાઈ જે કીધું
હમ
કે ભાઈ વર્તમાનની વાત જે કરી,
હમ
એ મને તો એવું લાગે ને કેવા માણસો બોલે છે આવું બધું.
હમ
એટલે એને મેં શાંતિથી હા ભાઈ, હું કહું આ માણસને શું કેવું હવે, હવે એને તમારી ઉપર કેવું કેવું એ બોલ્યો માણસ.
હમ
મને ઉલટો એમ થયું કે આ બીજું કાંઈ ચંદુભાઈ તો જે જે રીતે બધા વિડીયો મેં પણ જો કે ઘણા જોયા તમારા, અને મને ખરેખર ચંદુભાઈ બહુ આનંદ આવ્યો.
હમ હમ
ખોટી વાત નહીં, હું કથા પ્રેમી છું, બાપુ મોરારી બાપુની કથા વધારે હું સાંભળું છું.
એમ છે.
સાથે સાથે તમારા લોકોના જે લોકોના વિડીયો આવે, કોઈ સારા મહાપુરુષ મને આનંદ આવે છે સાંભળવામાં.
હમ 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 હમ
મેં તો જો કે ઘણા સમયથી તમને મારે ફોન કરવો હતો, પણ હું કહું હવે આપણે જે કાંઈ પ્રશ્નોના જે આપણે સવાલ ઉઠતા હોય એના જવાબ બધા મને મળ્યા છે, બધા એમ કહીએ તો બધા.
હમ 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 હમ
અને હું એ ભાવનગર સાઈડનો તળાજા તાલુકા બાજુમાં સાંકડાસર ગામ છે ને, નાનો રહું છું.
વાહ, તળાજા પાસે આવી.
હા, તણસા પાસે સાંકડા આવ્યું ને, સાંકડાસર નંબર બે.
હા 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 હા.
તો હું નાનો રહેવાસી છું અને અત્યારે હું ગાંધીધામ રહું છું અને જ્ઞાતિમાં મોચી છું અને સિલાઈનું કામ કરું છું.
છે. હમ હમ છે.
એટલે શાંતિથી કામ કરતા કરતા બધા બેઠા બેઠા શાંતિથી કામે થાય ને વિડીયો જોઉં છું.
હમ હમ હા હા.
અને બધા વિડીયો એક પણ એવા એવો વિડીયો નથી કે એમાં ન સમજણ હોય, બધી સમજણની વાત આવી છે, બધી એટલે બધી એમ કહીએ તો.
હમ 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 હમ
જે આગળ પાછળના જે કાંઈ વિડીયો ગારિયાધાર બાપુ છે કે રાજકોટ વાળા બાપુ, જે કાંઈ બધા મેં ચંદુભાઈ મેં બધા વિડીયો જોયા છે.
હા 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 હા. હમ હમ
મને ખરેખર બહુ આનંદ આવ્યો, ખોટી વાત.
છે.
અને મને ક્યારેક ક્યારેક એમ થાય કે એક ફેર ચંદુભાઈને મળું. ભાવનગર તો મારે ઘણી ફેર આવવાનું થાય, મારી બેન બંને બધા ના જ રહેશે, પણ હવે ક્યારેક એવો સંજોગ આવીશ તો જરૂર તમને મળવાનો છું.
હમ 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 કાંઈ કાંઈ પધારજો.
અને ચંદુભાઈ બીજી વાત તમને કરું કે જે આટલી બધી એટલી બધી સમજણ હોવા છતાં માણસને કેમ નહીં સમજાતું હોય, મને એ જરાક અચરજ જેવું લાગે.
હમ
આટલી બધી સમજણની વાતો આવે છે અને બધા મહાપુરુષો જેટલા પણ છે, કથાકાર હોય કે સત્સંગી ભાઈઓ હોય કે કોઈ પણ હોય, જે કાંઈ આવે છે ને એવી સમજણની વાત આવે.
હા હા હા. હમ
અને આ સમજણમાં આ લોકોને કેમ ગવે નહીં ઉતરતું હોય? મન હું છે, આત્મા હું છે, એટલે ભાઈ જે હોય ભગવાનનું ભજન કરવા માનો ને
હમ બધું સમજાવવા માંડે.
બધું આપને આપ બધું ઠેકાણ આવી જાય. પણ હવે આને કેમ સમજાવવા?
કાંઈ નહીં, એમાં એવું છે, આ આ જગત એને જગત કહેવાય, જગત એને જ કહેવાય.
હા બરોબર. હા
અને બધાય સમજી જાય ને, બધાય હોય સો ટકા, તો એનો જે ખેલ છે આ પરમાત્માનો ખેલ કહેવાય.
હા હા
અને
હા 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 હા
બરોબર, જેમ નાટક ના મંડળી હોય, નાયક હોય, મંડળી આંકતો હોય, નાયક હોય, બરોબર, એમ નાયક છે.
હા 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 સાહેબ, સો ટકા.
અને આપણે બધા છે ને, આપણે બધા એના રમવા વાળા છીએ, બરોબર.
નટ નટ હા નટ છે. હા
હવે જો બધા સમજી જાય ને તો એનો ખેલ પૂરો થઈ જાય આ બધા,
હા સાચી વાત.
એમ.
હા
અને મને તમારા ગુરુએ ઘણા સમય પહેલા જગત શું છે, બરોબર, એ નક્કી કરાવી નાખેલું છે,
હા હા સાચું.
બરોબર. તમને હારે પહેરાવશે ફૂલનો, હાથી ઉપર બેહાડશે, અને એના ઈ તે તમને ગધેડે બેહાડશે અને ખાડાનો હાર પહેરાવશે.
હા હા અને હા ગધેડા બિહાર છે અને ખાડાનો હારે પહેરાવે.
આ જગત છે.
સો ટકા, જેમ મૂળદાસ ને પહેરાવ્યો હતો એમ.
હા, એટલે વખાણ કરવા વાળા એ આવશે અને તમારો વિરોધ કરવા વાળા આવશે, જગત જ છે એમ.
હા હા છે, સો ટકા સાચી વાત. હા સાચી વાત ભાઈ. હા હા સાચી વાત.
પણ મેં મોરારી બાપુને બહુ સાંભળ્યા નાનેથી.
મને હા બરોબર.
નાનો એવો હતો ને ત્યારે પહેલી કથા મેં અમારા ગામમાં કથા થઈ હતી ત્રણ ગામના સીમાડે, ત્યારે હું ચડ્ડી પહેરતો હતો, એવડો હતો નાનો એવો.
હા હા
ત્યારે મેં એની કથા સાંભળેલી. અને એ ઉતારો ત્રણ કિલોમીટર જેવો હતો ઉતારો, તે હાલીને આવતા સાંજે કથા, હાંજની કથા પૂરી થાય ને ત્યારે હાલીને આવતા, હું હારો હારે હાલીને આવતો.
હા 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 બે ટાઈમ કરતા. ને મને હા હા સો ટકા.
એ વખતનો કથા સાંભળો છું.
તમે આશારામ બાપુના શિષ્ય છો. તમે આશારામ બાપુનો સત્સંગ અહીંયા ગાંધીધામમાં એક ફેરી પ્રોગ્રામ રાખ્યો હતો, સમજો.
હા હા હા.
ગાંધીધામમાં યા તો આદિપુરમાં એ પ્રોગ્રામ હતો, આલિશાન પ્રોગ્રામ હતો. અને તે દી બહુ ભાઈ, અને તે દી પબ્લિક બહુ ભીડ હતી.
હમ. હા.
અને એનો સત્સંગ એ આશારામ બાપુના વિડીયો મેં ઘણા જોયા છે.
હમ હમ.
હા, એમાં તે એક થી એક સળિયા હતા, એમાં એમ છે. પછી મોરારી બાપુની કથા અમારે ગાંધીધામમાં ઓગણીસો ચોરાસીમાં બેઠી હતી.
હમ.
અને મારા લગ્ન ઓગણીસો બ્યાસીમાં થયા હતા, સમજ્યા? અત્યારે મારી ઉંમર તમ બાસઠ ત્રેસઠ છો.
તે
તો એ જયારે બાપુની, ત્યારે હું સિલાઈનું કામમાં ગાંધીધામ લગ્ન ખાખરાથી પરણીને ગાંધીધામ આવ્યો ને ત્યારે બે વર્ષ પછી એની કથા બેઠી. એટલે મને એમ થયું હતું ત્યારે ચંદુભાઈ કે એટલા બધા એવડો મોટો મંડપ છે ને આમાં કોણ હશે, એવું ત્યારે વિચારો શરૂ થતા ઓગણીસ બાવીસ વર્ષની ઉંમરે.
હમ. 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 હમ હમ.
ત્યારે મેં સાહેબ ત્યારે હું સિલાઈ ઓલા આપણે શું કહે આપણે કારીગરનું કામ કરતો હતો.
હા.
અને એ કારીગરનું કામ તો એ રોડ ઉપર જયારે મંડપ નાખ્યો ને એની આગળની દુકાન હતી, એમાં હું કામ કરતો. પછી મેં મારા માસ્ટરને કીધું કે ભાઈ હું કામે નહીં આવું.
હમ. હમ.
કેમ? હું મારે કથા સાંભળવી છે.
હમ.
એ ઓગણીસો ચોરાસીમાં મેં કથા સાંભળી ને તો બસ મને તે દી હવે નવ દિવસ મેં સાંભળી, મને ત્યારથી મન એમાં પુરવાઈ ગયેલું છે અને એની પછી વારંવાર કથા સાંભળી, વારંવાર ભુજમાં, માધાપરમાં, અલગ અલગ રાજકોટમાં, મહુવામાં, ભાવનગર.
હમ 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 હા
હમણાં ગયા વર્ષે ભાવનગર હતી ને, ગયા વર્ષે કે ઓલા વર્ષે, તો એ બધી કથા સાંભળે ને એટલે સાંભળતા સાંભળતા પછી મેં રામચરિત માનસનું શાસ્ત્ર લીધું અને એ પછી મેં વાંચવાનું શરૂ કર્યું.
હા હમ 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 હમ
શરૂઆતમાં ત્યારે એટલી બધી ખબર ન પડતી, પણ ખબર પડતા પડતા અનેક ફેરી વાંચ્યું.
હમ
વાંચ્યા પછી ઘણો સમય ગયા પછી થોડો ઘરમાં સંકટો આવે એટલે દસક વર્ષ મેં વાંચી નથી શક્યો.
હમ
એ પછી સમય ગયા પછી એટલે બે હજાર વીસ પછી બધા જો કે કામ જે સાંસારિક હતા બધા પૂરા થયા પછી બે હજાર વીસ થી શરૂ લગાતાર વાંચું છું અને મને એમાં ખૂબ સમજણ મળી છે.
હમ હમ
જો કે ભાઈ ગુરુ મંત્ર મને ક્યાંયથી નથી મળ્યો, પણ હું ગુરુ મંત્ર સમજીને પ્રભુનું રામનું નામ લઉં છું.
હમ હમ હા હા
અને એ બાપુની કથામાં વારંવાર એ બોલે જ છે કે ભાઈ પ્રભુનું નામ લ્યો.
હા
જો કે ગુરુ ધારવા જોઈએ, પણ હવે હું જરાક લાયક થાવ તો મને કોઈક ને કોઈક ગુરુ મળશે એવો વિશ્વાસ લઈને બેઠો છું.
હમ
ગમે ત્યારે ગમે ત્યારે જેવો સંજોગ આવશે ને ત્યારે મારો કોઈ મને મને કોઈ હાથ પકડી લે એવો કોઈક મને ગુરુ મળશે એવો વિશ્વાસ લઈને બેઠો છું.
હમ હમ
અને ખૂબ એનું જેટલું થાય એટલું ભજન, પ્રભુનું નામ, તમારા જેવા મહાપુરુષોના સત્સંગ જે કાંઈ મને એટલો આનંદ આપે છે.
હમ
અને અત્યારે હું આનંદમાં જ છું.
હમ હમ
હું બોલી ન શકતો ચંદુભાઈ, હું કરું હું મારાથી વાત કેટલા સમયથી તમારા મારે કરવી, પણ હું કેમ કરું એમ થતું હતું.
હમ હમ
તો કાલે સાંજે રેડિયો સાંભળ્યા પછી મારા મનમાં એમ થયું આજ તો ચંદુભાઈ મારે વાત કરવી જ છે.
હમ હમ હમ
એટલે એ આનંદથી તમારા મેં બે પાંચ મિનિટ વાત દસ મિનિટ વાત કરી છે.
હમ હમ.
બીજું શું કહો?
હવે જ્યાંથી જે તમને જે કઈ માર્ગ મળે ને,
હા હા
બરોબર, એ તમા એ તમારા ગુરુ છે.
હા હા, એ વાત સો ટકા.
જ્યાંથી તમને જે કઈ મળ્યું,
બસ હા, બસ નથી મને મળ્યું બસ ભાઈ.
બરોબર, એ તમારા ગુરુ છે.
હા હા હા, સો ટકા.
કદાચ હવે દેહધારી મળે ને તો કરી નાખજો, બરોબર.
હા હા
બાકી ન મળે તો ચિંતા ન કરતા કે મને ગુરુ ન મળ્યા, ગુરુ ન મળ્યા.
હા, એ વાત મને બસ તમારે મારે તમારા મોઢેથી સાંભળવું થઈ બસ. કેમ કે જો એક જ ઇલેક્ટ્રિકનો લાઇટ આવે છે એક ન્યુટ્રલ ફેસમાં, એમાં પંખો પણ હાલે છે, ટ્યુબલાઇટ પણ હાલે છે, અને એ જ છે આખા જગતની અંદર.
હમ હમ હા હમ
એવી જ રીતે તમારા જેવા મહાપુરુષો ખાલી એમને એટલું કહી દે ને તો એમને અમે ધારણા કરી લઈએ એમ છે, સમજ્યા?
હમ
એટલે બસ હવે મને એ એ વસ્તુ નથી મને કીધું, પણ હું ગમે ત્યારે દેહ તારી કોઈ પણ એવો જયારે મને એમ એ એ હું તો શું આપણે એ મારો હાથ પકડી લે છે, મને એટલો વિશ્વાસ લઈને બેઠો, કેમ કે હું પારખતા આપણને એટલું બધું નથી આવડતું.
તમને તમને ખબર નથી, તમારો હાથ પકડી લીધેલો છે કે દુનો, તમને ખબર નથી તો તમે અહીંયા સુધી પહોંચ્યા હો.
<laughs> એ વાત સાચી તમારી. હા સાચી વાત, હા સાચી વાત, હા સાચી વાત.
બરોબર. પણ તમારે જે મનની જે ઈચ્છા છે એ પૂરી થાય તો ભલે, પણ ચિંતા એના એના માટે ચિંતા ન કરતા કે મને ગુરુ ન મળ્યા એમ, મને ગુરુ ન મળ્યા એમ.
ના કરતા બસ. એમાં શું છે ચંદુભાઈ તો હા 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 હા
એ દેહધારી ગુરુ, દેહધારી, બરોબર. ઓલા તમને જે મળ્યા છે એ અદ્રશ્ય રૂપે મળ્યા છે, તમને ખબર નથી ને તમારો હાથ પકડીને તમને ત્યાં લઈ ગયા છે.
હા હા બરોબર બરોબર.
બરોબર. અદ્રશ્ય દેખાય નહીં એ ગુરુ, એ ગુરુએ તમારો હાથ પકડી લીધો છે.
દેખાય નહીં. હા સાચી વાત. હા હા સાચી વાત, હા સાચી વાત તમારી, એકદમ રાઈટ.
બરોબર.
હા
બસ આનંદ કરો,
બીજું કહો પ્રભુ.
બસ આનંદ કરો એમાં.
બસ આનંદ કરું છું ભાઈ, બીજું કાંઈ નથી કરતો.
બસ.
તમારા આ રીતે તમે મને કીધું એ એકદમ સત્ય, હું માન્ય જ છે પૂરેપૂરું હોય હોવાના, સમજ્યા? બીજું કહો, બાકી શાંત શાંતિ?
બરોબર. બસ આમ હવ એકદમ એકદમ.
ચલો સારું.
હા, જય સિયારામ.
સીતારામ બાપુ, સીતારામ.
હા, સીતારામ. આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.